એ ચો જાય લે?
મોહણિયા બાબુ હે.
તો મોહણી આમ.
હાડકા લેવા.
કુડો હાડકો?
તારા.
હું તો હોય પણ મારા હાડકો જ કુને મોહણી એમ નાખે.
તારા જીવતે હાડકા મોહણિયામાં આબુ હે.
તારા છે.
મારા તો અહીં અંદર.
પેલા 2000 રૂપિયા લાય મારા.
ચિયા 2000?
2000 રૂપિયા તો ના લેતા.
ચિયા?
તેવું વાયદો કર્યો તો એક મહિના પછી આલ દીધું, એક મહિનો થયો.
વન પેલા બદામ ખવડાવેલા ચિયો, બદામ ખવડાવજી લે વન.
એની બદામ?
એ એક વરસ પછી આલ્યા હતા.
એક મહિનો કીધો હતો.
એક વરસ છું પણ.
એક વરસ? મને તો ખબર જ ના રહી. તો હા, આપણે
તાર બદામ તાર બદામ ખાવાની જરૂર છે.
હા, એક મહિનાની બોલી હતી, એક વર્ષ થયું, એકલા 11 મહિના વધી જાય, એકલા હવે તો રોકડા પૈસા જોવે ને જોવે ને જોવે.
ચેલ માગતો હતો?
2000.
2000?
હમ.
તારા 2000નું તરત ને તરત હું લાયો હું કડું. હું ધારું તો હાલ તાર જોડે લડું.
તે લાગતી લે 2000 રૂપિયા.
પણ લડું તો હમણાં તાર જોડે લઈને પડું.
પછી ચોકમ પડે, ઓય કન તો બાઈક છે.
ઠૂંઠો આવે ને વચ્ચે, એટલે ઠૂંઠા લઈને પડું.
ઠૂંઠો તો ચોકડ તમારે છે, ઓય કન ઠૂંઠો જ દેખાતો મને.
પેલા તો તાર નામ બોલજી હજી.
હે, મારું નામ છે લાભુ, તારા કાઢી દે કાપુ.
હલે લાભુનું હાલ ન્યારી જા લાભુ.
પણ લાભુ નું હું કાઢી દે તારું પણ કાપુ.
અંદર કાપા નહીં.
એ કાપુ સમજવાનું આપણે.
આ કપડાનું કાપવું હોય જોતું હોય.
લાવ. હમણાં હું એમ કરી જો.
આર્યું જો ખાલી.
મારું લે, એમ ના કરાય લે, ફાટી જા હમણાં.
કોમ હતું કે?
મારો કોઈ કોમ નહીં, તું ખાલી મને 2000 રૂપિયા આલ દે, મારા માગે તારે.
2000નું કીધું જ તું લાયો હું
ઈ કોઈ નહીં, પણ 11 મહિના વધારે આલ્યા તો નો. મારે જુઓ બે
11 મહિના વધારા લ્યા તે હવે 11 દાડા રહી ગયા હે.
11 દાડા, 11 દાડા નહીં આલ્યા તો તને હું કોક કરી દઈશ.
લે આવ ભલે કર.
તું ખાલી ઊભો રહેવાનો જ છે એ વખતે. ઊભો રહીને ખાલી આમ ખીચાતી ને એમ ઊભો રહીને કે લો લો 2000 રૂપિયા એમ કરતી.
કર. એ એમ ના કરાય.
એમ તમે કરશો લે.
એમ ના કરાય.
એમ કરશો તાર.
એમ ના કરાય.
અલે એમ કરે લે, તને કહું લે.
ના કરાય.
અલે 2000 રૂપિયા આલ દો મારા, નકર નહીં મજા આવે.
પહેલી વાર તો લડવા ઉપર તો આવતો જ નહીં આ તને.
લડાઈ નહીં, તને હું દાડે દીવે ઉપાડી લે. શું થયું લે?
શું કરે? શું કરે?
હું તને દાડે દીવે ઉપાડી જ લઈ, એટલું કહું લે, એટલું ઈડ આલું.
ઉપાડી કરો તો ઉપાડી લેવાનું અમને.
ઉપાડી લઈ લે, આ તો માર જોડે હે માણસો હારા ને હારા.
ઉપાડી લે હાથું કું.
તારી વકાડી ઉપાડવા.
હે હળી હે હળી.
તું જાડીયો હોય, પણ તું જાડીયો હોય, તારા ભાર નહીં હોય પાછો.
લેબડાની. ગુંડા બોલાવે ને તો ગુંડા બોલાવી લેજે, આ બંકો એકલો જ કાફી છે.
તો 302 લાખ છે પાછી તારી ઉપર.
302 લાગે કે 307 લાગે?
પણ તને દાડે દીવે હું ઉપાડી લે. 2000 રૂપિયા આલવા કે નહીં આલવા?
ઈ તો 11 દાડા પછી આવજે ન્યા કહે.
તો 11 દાડા પ્યાલા હું તને ઉલાળો.
લે, કીધું ન્યા લે.
લે, કીધું લે, તું 2000 રૂપિયા આલ દે આજ ને આજ. તું અમારે.
લે, કીધું તો ખરી.
તને 11 મહિના ટટો હું તને.
2000નું લાયો હું કરું?
કે હું તારી જોડે લડું?
લડું તો તને લઈને પડું તો હું.
હાલ નહીં પૈસા.
હાલ જ જો, મારા હું તાર ઘરે કઈ નો આવ્યો.
હો કે કલાક બે કલાક ના આવ્યો. આ વિચારનું કોમેડી જ કરારું અમે.
તો પૈસા હાલ દે.
માગવાની રીત જ તને નહીં આવડતી.
તો લેવા વખતે તને તો આવડતું તું.
લેવા વખતે તો પૈસા બાપા કરવા.
હા, તે આમ કરી તું, અમે ના એમ કરો.
કરવાનું તો કરી દેવાનું બાકી ના.
કરીશ તો નહીં આજે નહીં કાલે.
અલે.
તું ખાલી પૈસા આલજે.
તો પછી પૈસા ઈ તો હાલ દીએ જા હેડ. હાલ જાજી.
હારું.
ન્યા કર.
લે, ઓને તો પૈસા આલ્યા નહીં, પણ ઓને તો બદલો લઈને રહીશ.
આ મારું 500 પાટણ, હા.